લૂછી નાખો. અને વાસણ લૂછી જાય ને એટલે બાદશાહ ઉપરથી કપડાં લઈ આવજો, વરસાદ આવે એ પહેલા.
હા,
આપણા ઘરમાં લગ્ન આયા, તમને ખબર છે? આપણને ખબર એ નહીં. મને તો બાજુવાળાએ કીધું કે તમારા ઘરમાં લગ્ન આયા નહીં.
એ તો ખાલી વાત થઈ હશે, લગ્ન નક્કી કર્યા હોય તો આપણને કીધું ના હોય.
ખાલી વાત થઈ હશે? પાર્ટી પ્લોટે બુક થઈ ગયો છે.
શું વાત છે, પાર્ટી પ્લોટે નક્કી કરી નાખ્યો? મને તો કીધું એ નહીં.
લગ્નની તારીખ, પાર્ટી પ્લોટ, જમણવારનું મેનુ, એમાં ગુલાબજાંબુ છે ને એ સોસાયટી વાળાને ખબર છે.
આ તો ખરું કર્યું, આપણને તો કશાય ગણ્યાય નહીં. આપણે તો બધું જઈ જઈને કહીએ, એમને કશું આપણને કીધું એ નહીં.
તમને હવાદ હોય છે, ના કરવાનું હોય ને એ જઈ જઈને કહી આવો છો કે મારે આ કરવાનું છે, અને એમને કરી નાખ્યું ને તો ગંધે ના આવી.
આજ પછી મારે કશું કહેવું નહીં એમને. તું જો, હું એ સહેજે ગંધ ના આવવા દઉં એમને.
સાચું કહું, તમને તમારા ઘરના કશું ગણતા જ નહીં. આજ પછી જઈને કશું કીધું છે ને તો તમારી જીબડી ખેંચી લઈશ.
મારા ઘરના મારી જીબડી તોડાઈને રહેશે એવું લાગે છે.
તમારી જ રાહ જોતી હતી. ચલો ને શાકભાજી લઈ આવીએ.
તારે કઈ પણ વસ્તુ લેવા જવાનું થાય એટલે મને જોડે લઈ જવું જરૂરી છે?
ક્યાં તમને લઈ ગઈ જોડે? તે બધે જોડે લઈ જવાની વાત કરો છો તમે.
અરે તારે જ્યારે પકોડી ખાવી હોય, હું કહું મારે નહીં ખાવી તોય તું મને જોડે લઈ જઉં છું કાયમ.
લો, એમાંય કઈ બતાવ્યું? તમે મને પકોડી ખાવા લઈ ગયા, એમાં ઘસાઈ ગયા તમે?
અરે પકોડી એકલી નહીં, કપડાં લેવાય જોડે ચલો, કરિયાણું લેવા જવું છે લે હેડો જોડે, લોહી પી જઉં છું.
ના, પણ આજે વાત જ પતી ગઈ. આજ પછી તમારે મારા જોડે આવવાનું નહીં, એ તો હું મારા રીતે લઈ આવીશ.
અરે મેં એવું ક્યાં કીધું, પણ તું બધે જોડે લઈ જવાની વાત કરું તો કેવું લાગે?
કેવું લાગશે એટલે? પોતાની પત્ની જોડે બહાર જવામાં કેવું લાગશે? અને તમે કોના જોડે જશો તમને સારું લાગશે?
પાછું બાકી રહી જતું હોય ને તો ચપ્પલ લેવાય જોડે જવાનું. અરે જોડે જવાનો તો વાંધો નહીં, પણ ત્યાં આગળ 1200 ના ચપ્પલ 200 માં માગશે.
એ તો ભાવ તો કરાવવો જ પડે ને. અને કેમ કરોડપતિ, તમને ભાવ કરાવવામાં શરમ આવે છે?
હે ભગવાન, મારે એકલાના આવી તકલીફ છે કે બધે આવું જ છે?
આવો આવો આવીએ તમે.
આવો આવી ગયો, હાલ તું મને ફટાફટ જમવાનું દે.
એ તમારે ખાવું તો અત્યારમાં ટાઢો રોટલો પીરો છે એ ખાઈ લો, હું કઈ રાંધી બાંધી નહીં ને મને બહુ ટાઢ વાય છે તો હું હુઈ જ હવે.
અત્યારે તો પણ કાં ઠંડી છે, ગરમી થાય છે.
હમણાં તે બાપુ હો, 5 મિનિટ થાય ખાલી.
No, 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 no.